નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો આજના હવામાન અપડેટ. આજે તારીખ સોળ જુલાઈ બે હજાર પચીસ અને આજનું હવામાન કેવું રહેશે, ક્યાં વરસાદ પડશે, ક્યાં વધુ ગરમી રહેશે, ચાલો જાણીએ આખી વિગત. સૌપ્રથમ વાત કરીએ આજના સમગ્ર ગુજરાતના વાતાવરણની. આજ રોજ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ધૂપ છાંયાળું વાતાવરણ જોવા મળશે. દિવસ દરમિયાન તાપમાન સૌથી વધુ પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો જેવા કે રાજકોટ, જામનગર, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં ગરમીનું પ્રમાણ વધુ રહેશે. સવારે વહેલી સવારથી જ વાતાવરણ થોડું વાદળછાયું રહ્યું છે, જેમાં બાર વાગ્યા પછી તાપમાન ઝડપી ગતિએ ઊંચે જશે. ખાસ કરીને બપોરના ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે તાપમાન સૌથી વધુ રહેવાની શક્યતા છે. આજે મહત્તમ તાપમાન ચોત્રીસથી પાંત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી સુધી રહેવાની આગાહી છે. ખાસ નોંધનીય બાબત એ છે કે કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવા વાદળછાયા વચ્ચે છૂટાછવાયા ઝાપટા પડી શકે તેવી શક્યતા છે. જ્યારે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત અને દાંડી વિસ્તારમાં પણ સાંજના સમયે હળવા વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. હવામાન વિભાગ દ્વારા એમ જણાવાયું છે કે આગામી ચોવીસ કલાક દરમિયાન સાવધાન રહેવા જેવી કોઈ મોટી ચેતવણી નથી, પરંતુ દિવસ દરમિયાન ઊંચા તાપમાનની અસરથી બચવા તજજ્ઞો સૂચવે છે કે જરૂર વિના બપોરના સમયે બહાર ન નીકળવું અને પાણી પૂરતું પીવું. વધુ હવામાન વિગતો માટે જોડાયેલા રહો આપણા પોતાના ચેનલ સાથે. જો વિડીયોને જાણકારીપ્રદ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.